Guru Govind દોનો ખડે કાકે લાગુ પાય, બલિહારી guru આપકી ગોવિંદ દિયો બતાય, કબીરા ગોવિંદ દિયો બતાય. આજનો આ પાવન દિવસ એટલે કે ગુરુ પૂર્ણિમાનો દિવસ. અહીં ઉપસ્થિત એવા મારા સૌ ગુરુજનોના ચરણોમાં મારા કોટી કોટી વંદન. અષાઢ સુદ પૂનમના દિવસે ગુરુ પૂર્ણિમાનો તહેવાર ઉજવવામાં આવે છે. આજના આ દિવસને વ્યાસ પૂર્ણિમા પણ કહે છે. આજનો આ દિવસ એટલે કે ગુરુની મહિમાનો દિવસ. guru અને શિષ્યને જોડતો આ તહેવાર પૂરા દેશમાં ધામધૂમથી ઉજવવામાં આવે છે. આજના યુગમાં યુવા પેઢીને એમ થાય છે કે આપણી પાસે કોમ્પ્યુટર તેમજ મોબાઈલ ફોન જેવા ઉપકરણો છે, ઇન્ટરનેટ ઉપર આપણને કાંઈ માહિતી જોતી હોય તો તરત જ મળી જાય છે, તો પછી આપણે guru કે શિક્ષકોની શી જરૂર? પણ આજની આ પેઢી એ નથી જાણતી કે ઇન્ટરનેટની માહિતી એક રંગ વગરના ચિત્ર અને દિવેલ વગરના દીપક જેવી છે. આ માહિતીમાં જ્ઞાનરૂપી દિવેલ પૂરવાનું કામ અને કોરા ચિત્રમાં રંગ પૂરવાનું કામ ગુરુજીનું છે, જે ક્યારેય ગૂગલ ના કરી શકે. guruji ફક્ત જીવનમાં માહિતી જ નથી આપતા, guruji જીવનમાં ફક્ત માહિતી જ નથી આપતા, પણ સાથે સાથે શિસ્ત, સંયમ અને સત્યના પાઠ ભણાવી એક માણસને ખરા અર્થમાં મનુષ્ય બનાવે એ જ સાચા gurudev. કોઈ પણ બાળકની મોટી સફળતામાં માતા પિતા પછી જો વધુ ખુશ થનાર વ્યક્તિ હોય તો તે gurudev. guruji તેમનો શિષ્ય તેમના કરતા સવાયો બને તેવું ઈચ્છતા હોય છે. આજે પણ આપણે ઘણી બધી guru અને શિષ્યની જોડીને યાદ કરીએ છીએ. guru દ્રોણ અને એકલવ્યની જોડીને કેમ ભૂલાય? એકલવ્યએ guru દક્ષિણામાં તેમના જમણા હાથનો અંગૂઠો અને ગુરુના ચરણોમાં તેમનું બધું જ અર્પણ કરી દીધું હતું, જે આજે પણ અમર છે. તેથી જ ગુરુજીને ભગવાન કરતાં પણ ઉપરનો દરજ્જો આપ્યો છે. માટે કહેવાયું છે કે guru Brahma guru Vishnu gurudev Maheshwara, guru સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી gurudev નમઃ. તો ફરી હું અંતમાં આ પાવન દિવસ વિશે મારા બધા જ ગુરુજનોનો આભાર માની તેમના ચરણોમાં વંદન કરું છું.